મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
પાછો આવ્યો
તારા લીધે તો મારી માં જઈ છે.
તે તું એ તો બધું તારી માના અંગાતે તારો હું કોમ હતું મારા?
માર માને અમન બે કદી બાજરીના રોટલા નહીં ખવડાય અને મારા બાપાને તું મકાઈના રોટલા ખવડાવ. મારી હા હારી હઈને
તે બા તો મારો કેટલો કોમ કરે છે.
તઈ નેકરણ કરો હતી.
તું પણ તારી માં જઈ અંગાતે પણ તું તારું હોય હું કોમ હતું હોય કે હું તો આમાં તારી તો જોઈએ કે તારી તો માર ફેવરી નાખું નાલો આમ તો
અરે તું હતી નેકરણ કર, નેકરણ કર. આમાં એક હોટલ ઓમી હોટ કઈ નાખો માં હાલ ઘડી.
કઈ કે હો.
અલ્યા તારી હે ને.
તને તને
આ તો હમણાં હાલ મને ખોપી ગાલો માલે કી ફરો ખબર નહીં પડતી માલું
અલ્યા પમચેલો છે ને પાછો આવ્યો લ્યા, હું લેવા આવ્યો પાછો આય?
તાર તો બાબા બોલવાનું નહીં નાખા, છોકરા પાડી નાખો આજ તો.
તાર માને બે તને ઈ રિયા કે તારા મામાની હું લેવા આવ્યો છું માઈકલ પાછો.
નેકળો નેકળો હતી તમે.
અલ્યા તારી બહુ બેટા.
તું તારે જાતે તારી માંગા જવાનું ડોહાર પેલો કરે છે નકર
અરે ખાલી હું તમે લાય તો તું મને લાય.
ફાટી જા, ફાટી.
ના પાડું છું. વળી વળી તારી માંગા તો આમ ના પણ.
જતો રે.
અરે એટલે તમે મને આજે મને મારી દે છો.
અલ્યા તું કામ કરે છે લ્યા, હું કામ કરે છે લ્યા?
અરે તું તારી માંગ જાકે વળકે તને કને બોલાય છે?
તું મને હારું નહીં રાખતી, મારા બાપાને હારું રાખે, પણ છોકરા પાડી નાખો તારા તો.
તે ભા તો મને કેટલું સારું રાખે છે રાખવું કે મારે તારું હું કોમ?
અલ્યા બોલે તું બોલે.
તું જાન વચ્ચે કાળ મોઢાએ
તમે તો બંધ લોયા લો એવા છો ને બંધ થો.
આ મારી બારી હોમાં તું બોલ બોલ શું કરે છે?
મારા મોમાને ફોન કર્યો પછી તમારી દશા તો હું લાવવાનો.
અરે તાર મોમન બધા તમે આમ જો લ્યા. હું એવું લેવા આવ્યો પાછો, વળી પાછો હું લેવા આવી ગયો છે.
આમ જો તું ભાઈ વસીને કરણ કરજે, તારા લીધે જ આ ઝઘડા પડ્યા છે.
અલ્યા એ તો નહીં નાખો લ્યા.
આ તારા કારણે તો આ મારી ઓથરીએ પડી ગઈ. તું જાકે જાવ છે તારી માંગ કચ્ચે નાનજી પડે ઓય આ બંને
ને કરણ કરજો તમે, ને કરણ
કેમ મેલું છે લ્યા?
નાનજી પડી તારી માંગ જાવ છે વચ્ચે ના પાડું છે વચ્ચે
ને કરણ કરો. આયા છો તે હોય
તું બારી હોમાં બોલે જ નહીં આપું તો એ તો કે વાત પાડી જાય પાછો.
બાપા તમે બોલશે ના કા વળી શું કઈ નાખ વળી છોકરો નહીં બાપા મારે છે.
ભાઈ વળી વળી નાનજી પાડે વાત કરું તું સજી તારી માંગ 15 દાડા કે તાર આજે મહિનાનો કોઈ કોમ નહીં ઘેર.
ના પાડતો તો મારા નહીં તો આ આઈ છે હોય
આ નાનજી પાડે કે 15 દાડા પછી રાત તને જાવ છે.
પછી નેકળા કરો.
આઈ ગયા છે પાછા વાયકાને. માને મેલીને આયા પાછા વાયકાને.
તું તું આજે જતો રે, હું તો ઘર છોડી નહીં જવાની. તું માજી ખાજે, તું જાવ છે.
આ તો માને કાઢી મેલે હા પાછા કે જજે હું કને છે મારે પાછા.
તારે માઈ તને ના રાખ્યું
માર માં મિલે તો હશે તો તને સોટલો જલીને બહાર નાખવાની થાક.
મમ્મી તો માં તો હું નાખાય મને માં ના રખાય તો મોમો ના નાખે.
તો તારી માં તારા છોટલો લાલી મમ્મી હજી નાખશે કે
કોણ એકલા કાઢે એકલા.
તું આજે ફાટી છે પણ
તું વાંચે જાકે જા, હું તારે નાની પડે કોઈ પેલું કરવા ખાતું નહીં બોલતો. મને રોટલા પેલા મમ્મી લે દે પણ
તું સોની માની જતી નાખા, મારા હાથને એમાં માર કરી લોબી હોટ થઈ ગયા માં હાલ ઘડી.
તારી દવા કરું હું હાખા ને મને રોટલા મમ્મી લેવા દે.
અરે ધોકો લેતા
એને બારે અમે ફારે સાડા પર હાકો માર માં ના પાડ્યો.
એ મકાઈના રોટલા ભરે છે, બાજરીનો ભરે છે, તું આબુ દો.
આ બોર્ડો ભારા હતી.
ના ના, આઈ ગયા છે વાયકાને માને મેલીને વાયકાન હું લેવા આયા છો?
ખરેખર ઉર્મી મજૂરી બધી માથા પડી. ભગવાન ખરેખર વહાય નો હાય હો, પણ કરા પડી પડી બધું રમણ ભમણ કરીને આવ્યું. શું કરવાનું હવે? ભગવાનનું શું કહેવાનું કયો? આ તો ભગવાન છે ભાઈ, તારે શું કરે? બધી વાત હરખા કરીને આવ્યા છે. ખરેખર હવે જોવું ગમતું નહીં.
એ હળીએ એ હળ્યું શોમા કાકાના કુવા ઝઘડા ના મટ્યા એટલે દાંત મટ્યા. તે દાડા એની માનો છોકરો બે જોતો તે શિખર ભાગવા તો શું શિખર ઘેર વળી. આ રીતે આ ભગવાનને કરાવે કર પાડ્યા. એ વાળા ઝઘડામાં ઝઘડામાં તો આ બધું ઘઉંનું બહુ રમણ ભમર થયો મારો એકડ. આ વરિયાળી મારે સેવી હતી. એ કંકા નળે છે, કંકા શોમા કાકાના ઘરનો કંકા જ નળે છે. એમાં બધું ભગવાનને રમણ ભમણ કરી આટલામાં ના સુધર્યો. મને જવા દે, મને જવા દે વળી એવા ઘરોમાં.
અને ભગવાન હું કરવા બેઠો છે? મારા ઘઉં એટલા બધા ઘઉં થોત ને તે હું તો વર સાલ કૂતરોમાં વાપરું છું, પણ એ કંટાળો ભગવાન ભગવાન આશમથી દાડો કાઢીને આવ્યો છે. અરે અરે
હું ભગવાનને વાતો કરો તે
અરે ડાયા કાકા, ઊણની તો વાત કરાય એવી નહીં રહી.
પણ હું તો આપે ગવાના રોટલા ખાઈ રહ્યા,
અમે રોટલા એવું ખાઈ રહીએ અને ગંજમાં એવું જઈએ. વરિયાળી પેલા ખેતરમાં હું જઈને આવ્યો છું તે મારું જોયું નહીં જતું.
પણ આમાં આપે શું કરીએ તો કરા સેવા પડ્યા, આવડા આવડા કરા પડતા હતા.
ખરા પડ્યા પણ ઊણ તો વિહોય કરવાનો છે, હું હમો કરો વિહોય.
એ તો ગમે તે કરીને કોક આઘું પાછું કરી દીધો તો કરવો જ પડશે કા.
અરે ડાયા કાકા, કંટાળો આવી ગયો તો ભગવાન એના કરતી લઈ લે મને, મારા કને મોઢું બતાવું.
તો કાકા એવું કોઈ યાટી ના જવાનું હોય.
આ જોક ઘઉં તો સાહેબ હજી તો પેલા ખેતરમાં તો હું ઘઉં જોવા ગયો જ નહીં, રમણ ભમણ થઈ ગયું છે બધું.
તમે રોવાનું ઉપાડી મેં લેડો ઘેર, અમુ બગડી જઈ ના આપણે એવું કરીએ લે તો કુદરત.
હું બાગડી ગયું. અરે અરે ગજબ થઈ ગયો છે. મારા હાથ વીઘા તો વરિયાળી ભાજી જઈ છે, 4 વીઘા ઘઉં આયા હતા, એરંડા તો પાથરડ થઈ ગયા છે. શું કરવાનું કયો?
અમે તમે કના લડવાના છો લ્યો.
અમે તો કને લડીએ, ભગવાન ગમે ખરું તાણ.
અલે આ ગોવા કાકા, કાકા અમો આ બધું કરે કર જાણવા વાળી
આવ
અરે રાયમલજી, કનું વાત જઈને કરું હું તો ભાઈ જોયું તો ઓટો આખો ફરતો ફરતો આવ્યો, ઓછોમાંની પોણી બંધ નહીં થયું હવારોનું.
મારા તમે મારા નહીં જોઈ વરિયાળી સેવી હતી જો.
ઓને કાલનું ખાધું નહીં.
અને અમે ડાયા કાકા
2 દાડા ત્યાં ખાધા તો મને 2-3 દાડાથી હું તો આ દુખમાં દુખમાં
હા
અમે ખો કે ના ખો, અમે ભગવાન આગળ કોઈ ડાવી નહીં, તારે શું કરવાનું કયો?
નહીં ખાતો. અરે ભાઈ, મને તો મને મને બરોબર બરતા ભરી રહી છે મનની, એવું કરું કયો?
પણ હું કરીએ ગોવા કાકા, આમ તમે ઓન કહેજો ધરાઈને ખોય બગાડવાનું તો બગડી ગયું.
અમે જો ખાવાનું રાખો, મારા એ હજ્જો છે ભાઈ, મારા વિચારતા આવી ગયો, હું તો ભાઈ આટી ગયો એટલે હું કરું કયો?
આમ
અમે આખું આયોજન મારું ખહી ગયું છે, શું કરું કયો?
લે
અને આ આટલું થાય છે, આ ભગવાન આટલા હેરાન કરે છે તો એ આ શોમા કાકાના કુવા ડખાના મટ્યા.
હવારો નો હોભળી પણ મારે તો જવું જ નહીં. આ ઈવાના લઈ નહીં કરતા કે ઓના પાપ ન રહે કે હું છે ઓતરા દાડા કજ્જો ઈવાના ઘેર ડખોવ્યા છે.
મને એવું લાગે છે
પેલા કરતા આપે તે બસ ઝપાડીને આયા છીએ ઓને.
અરે હું શારદો વાપરું છું, બત્તમ બત્તમ ગાળો દઈ રહ્યા છે કે કોને
ડાયા કાકા
હા
આ પેલો રહ્યો ને હારો ભૂર્યો.
એ જોડમાં છે ને અમારે ભિખારી કર્યા, અમારે ભિખારી કર્યા ખરેખર.
એ ભમશેલો કોઈ ઓછો નહીં.
કરશું પમચેલા ના દવા હેડજો. હું એ કંટાળ્યો તો મારી ખેતી બગડી જઈ છે.
પણ એના ડોહો વળે કે મારા છોકરાને માર્યા. અને પેલી ખબર છે કે પેલી ડોશી
ડોશી તો જઈ છે હોમી મળી તે તો મને.
કો
જઈ છે, પણ આઈને કેસ કરશે તો તઈને તઈને આપે જેલમાં જવું.
અલ્યા, એ સંપાડુસી ઘણી ખરાબ છે.
અરે તઈ તાર હેડજો, આ તો પુરજાને છપ્પા ડોશી તો હું મારી ખેતી બગડી છે તે હું આજે કે તો રી કાઢી નાખું છું હું હમણાં.
ના કટાય, આપણે એવું તો જઈને ઝપાડીએ, પણ તમે કશું પકડી ના દેતા ભૂરિયાને જુઓ.
ઓવ, મારવો નહીં. ના, ઓવ,
મને હારી રીસ હરી જાય છે બે દાડોથી આમ જબરજસ્ત કે હાલ મારી જાવ એવું થાય છે.
ના ના, કોઈને મારવો નહીં ના પાછળ.
પછી મને એવી
હાલો,
પણ હવે ગામમાં ખબર ના પડે આટલા બધા બખાડા કરો રોજ.
રીસ હરી છે કેજો રાયમલજી તઈ કે પછી મારું મોઢું ખુલી જાય તમને એકાદાને પણ જઈ ના હોય પાછું.
એમ કરજો, આપણે તઈને હેડજો કર.
અને શું કરે, દાડા ઉગે ને તરત ચાલુ કરે, કોઈ ધંધો શક નહીં એવાનો.
લેટજો ઈવાની દશા હું લાવી દઉં ના હોય તો.
એવાના મોઢા તો ભગવાનનું નામ કદી આવતું નહીં, રોજ ઝઘડા ઝઘડા ઝઘડા.
અરે ચડ્યા તો કાકો
અલ્યા હું કામ કાન છે ન્યા તું
માર ખાઈ મરી જાઓ તમે.
એ બા, જો લાકડી આલો ને, આ મોટા હાથમાં કોઈ નાખો, સેવા હું કરું છે તાર.
લાજે મને વેળા ચોરી નાખું એટલી વખત.
તે તાર વેળા તોડી નાખો તે તાર.
ઓ બાપા રે, ઓ માર માં જતી રહી છે એટલે તમે મને માથે પડવા આવો છો, માથે પડવા આવો છો.
તે તાર ઠોકારો, હું કહું છું તે તાર. તે તાર તે તાર ઠોકારો પાછી તાર, હું કહું છું તે તાર. હાથમાં કોઈ નાખો તે તાર.
વેળા તોડી નાખવા છે ને હબુજા નહીં મેળવા તો ભાગી નાખું.
તે તાર હું કહું છું તે તાર ઠોકારો તે તાર. ઓ આનો છે. હાથમાં કોઈ તે તાર. ઓ હાથમાં કોઈ તે તાર તે તાર.
તું જા
બે બે એક કહો છો તમે, બે બે એક કહો છો.
કે એક જ છીએ જોતના એ ખવડાવે છે, તારી માં જોતના નહીં ખવડાવતી.
ઠોકારો તાર બે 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 ઠોકારો, હું કહું છું તે તાર.
ઈના રોટલા હારા પાઈ છે, મને તો મારા ખવડાવતા નહીં.
વળી વળી પાછો આવે તાણી.
આજે તારી માને આટલો બધો જીવલો છે તે હું તાર લોબો કરે છે.
આઈ ગયા તો રે બોલતો નહીં એટલે વળી
ઠોકારો તે તાર બા,
વધારે
પાછા ચડાયો.
તે તાર બા ઠોકારો, હું તૈયાર છું તમને મેલો તે તાર.
એ ઘેડી પાછો છોડી દા તું છોડ
અરે ના પાડું છું. અરે વળી વળી ના આવે છે, વળી વળી ના આવે છે તાર.
છોડ યાર.
ઠોકારો બા.
મને બેડા તોડી નાખવાના નહીં મેળવા, હબુજા નહીં મેળવા. મને પાછો કાઢી તા બાઈની પાછો જતો રહે, તું જતો રહે માના હોય
અરે ઝાકો વળી વળી હું કરવા આવે છે, વળી વળી ના પાડો છો
બે બે
નાહી જા, નાહી જા.
છે.
ભાઈ માને એટલે તો બાપા મને પારે ચડ્યા તો. પણ હા કો તો
અલ્યા હું બોકા પાડી દે સોય આઈને લ્યા. હા
મારવા નહીં તો મને નકા આટલી કરે તો છોકરા પાડી નાખ્યો તમારો તો.
હા, હું કહું છું, આમાં આજ તો દાડો અને દરવાજો નહીં મારવો ને એક બે ઓટો મેલી ને અહીંયા.
તું ઈ ખોરવા આવી, તું ઈ ખોરવા આવી.
હો તે તાર હું એમ જ કહું છું, તાર બેન ગોટો મેલો નહીં વધારે મેલો તે તાર.
અને તું પાછો વળી વળી બારી હમત થવા માંડ્યો છે તું હમું દો.
મારે બારી છે કે હું એને મૈયે રાખું, મૈયે રાખું. તમારું જોવાના આવે, તમારું જોવાના આવે છે.
અલ્યા તું હું કા બારી કરે છે લ્યા?
આ લાવજે મારા બા કેજે.
જજે ઠોક દે તું ઠોક
ના પાડું છું, ના પાડું છું, મારો વાગતો નહીં હોય મેળામાં.
ઠોક ઠોક અને ઠોક ભાગી નાખ તું દાવા છે જા.
ના પાડો છો, ના પાડો છો. બે આજે એક થયો છે.
બા દેજી ઠોકરજો મમ.
મારા મા મોમા ની છે એટલે બે બે એક થયો છે આજે.
અલ્યા મારે અમાર છોકરો થાય છે ને ભાગી નાખું ટોકીઓ સેવા
તમે ઠરશો લ્યા.
જોજો, આ જોજો.
બાપા તમે ખાઈ દો.
ઠરશો તમે ઠરશો.
એ રોજ તો
પેલા
અલ્યા હા, નહીં ડાયા કાકા, હબુ તો યાદ
ગાલ્યા છે, રોજ ગાલ્યા છે, રોજ ગાલ્યા છે તો જ્યાં ગળાવાળું.
આ એને માની મેને પાછો વયા આવ્યો છે, પાછો ઝઘડા કરવા.
પણ આ શોભા કાકા આ શાના આયા રે પાછો?
મેલો કે તમે શું જોઈ રહ્યા છો?
આજે જ આવ્યો છે, આજે જ આવ્યો છે,
મેલો તું તાર.
હે
આજે જ આવ્યો છે.
પાડો પાડો બધો પાડો.
આજે
તારા કાહી તો આ રમણ ભમણ થઈ ગયું. તમાર માનો જીબડો આવડો, તમે બાજુમાં ઉકા આવી રહ્યા છો.
આ મોમાની મારે કાઢી મેકી છે. આ તો બે જણ એક છે, મને મારી.
માને હમણાં કંટાળો તમારા ઝઘડા ના છે.
અલ્યા મારા બેટા ના કીધું તો પાછા દોડીને આવતો રે સોય કાંઈ.
આના લીધે બધું થાય, આના
અલ્યા
આ જુઓ, જુઓ,
લીધે બધું થાય, આના લીધે બધું થાય.
આરજુ ડાયા કાકા, આરજુ ના
એની માં ખરાબ છે પાછી.
શ્યામ વાળી
હવે પોલીસ કેસ કરશે, આપણો તૈનાનો નોમ કાઢી દે હમણાં.
પણ માને રહેતા હોય તમારે બધાને જેલમાં ઘરે જશું,
જા જા,
એ
કઈ નાખ.
ખુલ્લું જા, ખુલ્લું જા, ફૂટી જા.
અલ્યા જો પૂછી જવું એ પૂછી જા જા.
તમારે આ નાટક ચાલુ છે આ બધો.
આ રોજ નાટક કરા છો જાય છે.
શોભા કાકા તમારા કાહને આટલામાં વસ્તી તો ઘઉં નો આ વરિયાળી બધું ભઈ ગયું.
અલ્યા
એને કોક કઈ આ પાછો વાળો નકર એની માના આર્યો થઈને કે હા ને તો આપણો બધો.
ના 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 ના, જવા દો, આ તો જવા દેજો. તે સુખ શાંતિ રહેજો લે. બે જણા તો કોઈ ઝઘડા કર્યા વગર જજો હજી.
કોને તો મારી આબરૂ કાઢી નાખી. અરે કોણ કોમાં વ્યવહાર તું આવું છું ને.
હા ભાઈ, ઓપડે બા, તે તમારે હોય તો તમને હું રોટી ખવડાવું છું. એ હોય છે માને બોલા.
અને તમારા ડોશીને તમે કશું નહીં કહી શકતા.
અલ્યા જો તો મારી બેટી બે સપોર્ટ વધારે ના કરતા મારી બેટી હઈને.
કાંઈ મોઢા સર આવી છે, બીજું કોઈ કર્યું નહીં.
તમે ને પાછો વાળો તો વાળો, ના વાળો તો કોઈને જવા દો અમે.
હો ફૂટી જતું જો ફૂટવું એ.
એ તો આ ભાઈ બારી મેલી છું
હા હેડો.
લેડો
જોઈને.
એ હો બેટા હેડો.
અરે જોય,
હેડો, સુખ શાંતિ ઘેર હેડજો તમે.
તમે ઘેર બેહો શાંતિ.
બેસજો. ઓના તો ડખા ના મટ્યા.
અરે આ કોમ કરો, શાંતિથી કોમ કરો.
ડાયા કાકા જહુ અમુ પેલાને અમે તો કોને ખબર છે કે અમે ત્રણ જણા પૈસા આલીને આવશું.
હા છો
અમે એ તો જતો રહ્યો છે.
નહીં લમણો વાતો પછી જાય દોડા છે
અરે ના તો પકડતી રાય મને દોડજે હેડજો.
એમની બેઠ.
નહીં પકડવો, એની માં
ના ના,
એ
ખરાબ છે પાછી,
અરે કોને ખબર આપણે ત્રણ જણા મારતા આવીએ ને સોને મોને.
નહીં મારવો.
હેડજો, ના દોડજો.
એ તો એની માના એ જોવા લઈને આવે ને એટલે આપણે આવશું પછી.
ના અત્યારે જો હબળો ડાયકા અવળું તો અને હાલ આ બધો લડે છે ને, બધો એક થઈ જાય, બધો એક થઈ
હા
અરે એક થઈ જાય તમારા પોતા ને હું તો પાડી
જાય. જો જો દાદા,
તઈ
દેવાનો છું, આજ છોડવાનો
જો
ધપજો.
નહીં પાછું.
એટલે આરા પાછા પેલા મારશે ને, એની માં ખરાબ છે ને પાછું નાટક છે.
જો જો. અરે આ નોમ પછી સપો કરી આ અત્યારે જમાનો ખરાબ છે.
નહીં વાળવું,
તે ભમછેલા વાદે હું કામ કરો છો?
એ પાછા આવો, પાછા આવો.
પાછા વાળો
એ વળે, એ વળે, વળે, વળે.
ના વાળવું આજે.
નહીં વાળો યાર, આપણે જોજો પાછા પકડી લાવજો તો ગમે કરી.
હા જજો પાછા, પાછા જજો, પાછા વાળા પછી.